જય માતાજી મિત્રો, તો આજના નવા ચેલેન્જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના નવા ચેલેન્જ વિડીયોની તમને સાહેલ માહિતી આપી દેશે.
તો હવે આજના ચેલેન્જ વિડીયો વિશે આપણે સાહેલ માહિતી આપી દેશે કે આ રમત આપણે કેવી રીતે રમવાની છે.
તો મિત્રો, ચેલેન્જ વિડીયોની શરૂઆત કરીએ પહેલા હું તમને અને મારી ટીમને માહિતી આપી દઉં કે આજનો ચેલેન્જ વિડીયો આપણે કેવી રીતે રાખવાનો છે. તો તમે વિડીયોમાં ના હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો જુઓ મિત્રો, આપણી આ જે રીતે પ્રેક્ટિસ ચાલુ છે એ જ રીતનો આપણે ચેલેન્જ વિડીયો રાખવાનો છે અને બે લોટા વચ્ચે દડી ફસાઈ અને પેલી ડોલમાં નાખવાની છે. બે મિનિટનો ટાઈમ આપવાનો અને બે મિનિટમાં જે વધારે દડીઓ નાખશે અને સો રૂપિયાનું ઇનામ આપવાનું છે.
હા, રેડી.
Ready ready ready.
અને વીસ દડીઓ આપણે મૂકેલી અને ચિઠ્ઠી ઉલાડીને બે જણાને આપણે લાવવાના છે. બે મિનિટમાં જે વધારે દડીઓ લઈ જાય એ બની જાય વિજેતા. તો હવે જલ્દીથી આપણે ચેલેન્જ વિડીયોની શરૂઆત કરીએ. તો હવે આજના ચેલેન્જ વિડીયોમાં મારા પપ્પા ચિઠ્ઠી ઉલાડશે, જોઈ લઈએ કે પેલા બે વ્યક્તિના કના નામ આવે.
ઓય મેલો, ઓય મેલો.
હવે મેલો ઓલું.
વેલા.
મસ્કર કાકો કંટાળી નાખ. દક્ષા.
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 અને સંજય
જીગર કે જીગો નહીં,
જીગર.
નહીં, હું
વિજયજી.
વિજયજી.
વિજયજી. જે વધારે દડીઓ લઈ જાય બે મિનિટમાં એ બની જાય વિજેતા.
દડી
લાવો ઈ મેલ.
તો આપણે જોઈ લઈએ કે કોણ બને વિજેતા.
ભોય મેલો આલી પાછી એક જણા.
તો જોઈ લો, ટાઈમર આપણે સેટ કરી નાખ્યું. હવે વન ટુ થ્રી સ્ટાર્ટ કરી લો.
દક્ષા રે.
વન ટુ થ્રી અને સ્ટાર્ટ.
લઈ જાય, એક લઈ જાય,
હવે આપણે જોઈ લઈએ.
એક જઈ. બે બે ચાર પાંચ છ સાત ને આઠ.
આઠ અને એક.
આઠ.
તો વિજયજી બની જાય આપણે વિજેતા. તો પહેલા જે આપણે બે ચિઠ્ઠી ઉલાડી હતી એમાં પહેલા હતા આપણે વિજયજી અને દક્ષા હતા, તો અમે આપણે વિજયજી વિજેતા બની ગયા છે. અને હવે આપણે બીજી બે ચિઠ્ઠી ઉલાડી દઈએ કે બીજા બે વ્યક્તિના કના નામ આવે.
ગણપતજી.
હે
ગણપતજી અને આશાબેન. ટાઈમર આપણે લગાવી દીધું, એ સેટ કરી નાખ્યું. હવે વન ટુ થ્રી સ્ટાર્ટ કરી લો. વન ટુ થ્રી અને સ્ટાર્ટ.
કાચી સ્ટાર્ટ.
કાચી જાય, કાચી જાય,
એક.
તાળીઓ પાડો, તાળીઓ.
કાચી ચાચા, કાચી ચાચા.
બસ રે આ દો બસ. હવે જોઈ લો, જલ્દી ચલો ચલો. કેટલી મણી ગણજી?
બે બે ચાર બે બે ચાર પાંચ છ સાત ને આઠ.
આઠ અને
સો સો સો.
હિરણ કાકા સો.
સો.
આ કિંડી બે હટ મેલી નહીં જાણી મારી વખત નહીં.
એ ના, એવું નહીં, એવું નહીં.
બસ, મારા કાકા આજે હારી ગયા.
હટ મેલતી નથી એટલે.
રેડી?
મારી કાચી જીતી ગઈ. એ ગપો હેડો હેડો વાઈ દીધું આવું.
મારા કાકી જીતી ગઈ. તો બીજા નંબરે આપણે મારા કાકા અને મારા કાચી આવ્યા હતા, તો એમાંથી મારા કાચી બની ગયા છે વિજેતા. આપણે હવે ત્રીજા નંબરની ચિઠ્ઠી ઉલાડી દઉં, મતલબ કે ત્રીજા નંબરે કનો વારો આવે. ત્રીજા નંબરની આપણે ચિઠ્ઠી ઉલાડી છે, જોઈ લઈએ કે ત્રીજા નંબરે બીજા બે વ્યક્તિના કના નામ છે.
આરતી.
કોણ હે?
આરતી.
આરતી અને
પછી બેન.
વાહ મંગુ વાહ.
મારા મમ્મી.
બધા
તો જોઈ લો આપણે કે કોણ બને છે વિજેતા. વન ટુ થ્રી અને સ્ટાર્ટ.
આરતી તો યાદ.
નહીં ઉપર હવે જોઈ લો આપણે.
હાથે કરીને આ રે.
ચલો દેખને ચલો.
બે બે ચાર પાંચ છ સાત ને આઠ આઠ અને ત્રણ.
આઠ ત્રણ. તો આરતી આપણે બની ગઈ છે વિજેતા.
અરે જો મોય એમને
તો હવે જલ્દી આપણે ચિઠ્ઠી ઉલાડી દો, જોઈ લઈએ કે હવે કનો વારો આવે છે.
પછી આડી કરી હે.
રેલા રે કે
આમાં લોટો સાહેબ લાવો અહીં રહ્યો.
કશું કર્યું નહીં કોઈ.
આવ ના હોય વારે કડિયો મો તો પેલો લોટો.
ના તઈ ભરો મારી હાથે ફટેક નહીં થાય પાછી. સાહિલ.
સાહિલ અને મણી,
મણી.
એ હાલ રે અહીં તો આ રહી ગયું લે.
પણ ટેસ્ટ તો કરવા દો, પ્રેક્ટિસ ના હો.
મણી અને સાહિલ. આ શું કરો? One Sahil, one two three અને સ્ટાર્ટ.
મણી કમાલ. મણી નો કમાલ હો.
એ રો રો એક સેકન્ડ, રો એક સેકન્ડ.
સાત. આ સાલે આઠ છે.
આઠ
હાથ આરી હાથ.
ના ગણજો ભાઈ આઠ.
આઠ અને આઠ.
આરી આઠ.
તો સાહિલ આપણે બની ગયો છે વિજેતા અને મણી આપણે હારી ગઈ. શું એક આ પોઈન્ટ નથી પડી ગઈ, ઓલી પડી.
રેડી હોન?
હા ready.
One two three start.
હા, લોટો દબાઈ છે જ ને.
હવે જોઈ લે કે કને વધારે દળિયું નાસી. તો સંગીતા એટલી નાસી ગણી લેજો, આઠ અને
સોન હાથ આઠ પાંચ.
આજનો આ ચેલેન્જ વિડીયો આપણો અહીંયા પૂરો થયો અને જે વિજેતા બને એમને આપણે ઇનામ આપી દઈએ. તો આપણે જોઈ લઈએ કે કોણ બન્યું છે વિજેતા. દક્ષા અને વિજયજી માંથી આપણે વિજયજી વિજેતા બન્યા હતા, એમને ઇનામ આપી દો. તો જોઈ લો, એમને આપણે ઇનામ આપી દીધું છે. અને જોઈ લો તમે, મહેમાન પણ આપણે આવી ગયા છે, નવા મેમ્બર. તો હવે બીજા નંબરે તો આપણે આશાબેન અને ગણપતજી, એમાંથી આપણે આશાબેનને ઇનામ આપી દો. આપી દીધું, રેડી. અને ત્રીજા નંબરે હતા આરતી અને પસીબેન, તો એમાંથી આપણે આરતીને ઇનામ આપી દો. ચોથા નંબરે આપણે સાહિલ અને મણીમાંથી આપણે સાહિલ વિજેતા બને, તો સાહિલને ઇનામ આપી દીધું. અને પાંચમા નંબરે સંગીતા અને દલપતજીમાંથી સંગીતાને આપણે ઇનામ આપી દીધું. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો અહીંયા પૂરો થયો. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલમાં ના હોય તો ચેનલને પર સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મળશું હવે એક નવા ચેલેન્જ વિડીયો સાથે. જય માતાજી બધાને.